અને Narmda જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. હાલ જિલ્લાના પાંચેય તાલુકામાં સવારથી અત્યાર સુધી સરેરાશ 7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેમાં ડેડિયાપાડા વિસ્તારમાં 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો, ત્યારે ડુંગર વિસ્તારોમાં વરસાદ પડવાને કારણે નવા ધોધનું પણ નિર્માણ થયું છે. રાજપીપળાથી ડેડિયાપાડા જતા વચ્ચે માંડણ ગામ આવે છે, જ્યાં એક સુંદર કુદરતી ધોધ નિર્માણ પામ્યો છે. આ ધોધ એટલો મનમોહક છે કે કોઈ પણ આવતા જતા પ્રવાસીઓ અહીંયા રોકાઈ સેલ્ફી ફોટો પાડે છે. આવા ધોધ એક સેલ્ફી પોઈન્ટ પણ બન્યો છે, ત્યારે અહીંયા આવતા જતા પ્રવાસીઓ પણ કહે છે, વાહ શું નજારો છે.
આયા છે. અહીંયા બહુ જ મસ્ત નજારો છે, કુદરતી સૌંદર્ય છે, સાપુતારા જેવું ફીલ થાય છે. હિલ સ્ટેશન ઉપર તો બધા જાય જ છે, પણ આ કંઈક અલગ ફીલ થાય છે અને બહુ સારું લાગે છે. અહીંયા રહેવાનું, અહીંયા ટાઈમ સ્પેન્ડ કરવાનો ઘણી મજા આવે છે અને વોટરફોલ જે થાય છે એનું પાણી પણ બહુ જ ખૂબ સરસ ને ચોખ્ખું છે, તો જેના લીધે અહીંયા સારું ફીલ થઈ રહ્યું છે.
बहुत ही अच्छा लग रहा है। यहाँ पर एकदम ग्रीनरी है और बहुत मजे आ रहे हैं। जो बहता हुआ पानी है वो भी बहुत ही ज्यादा अच्छा लग रहा है। यहाँ पर फोटोज वगैरह लेने में भी हमें बहुत ज्यादा मजा आया है। हमारे साथ में एक छोटा बेबी था, हम लोगों ने उसके भी फोटोशूट किए। यहाँ पर बहुत ही अच्छे फोटोज आए हैं। आप लोग भी एक बार आइए और यहाँ पर एक बार एंजॉय कीजिए, आपको बहुत अच्छा लगेगा।